તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો ફાઇનલી હેતાંશ બને છે નારદ મુનિ. કેમ હું થયું? ઢીલું પડે છે?
લાવો ભીંક મારી.
ઈ બે ઈ નો હોય બટા, એની પિન ઓલી આવે અલગ. ગોળ ફેરતો
મારી તો મારતો એવું તમે.
નહીં નહીં નહીં, મારવાનું ન હોય, વગાડવાનું હોય.
લે તો પડતો પાછળ પાછળ
મારે રગડવાનો આવે હવે ગદા.
ગતા નથી, વીણા છે વીણા.
તો
તો હવે ફાઇનલી હેતાંશને ચાંદલો કરે છે. હજી તો એમ તો હેઠ બાકી છે લગાવવાના. વાવ, બોલો તિલક કરે છે.
તિલક.
હા કરી દઉં.
કરી દો, કરી દો.
નારાયણ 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 નારાયણ
અરે વરસાદ લાવવાનો સંદાસ.
मैं तुमको दिव्य फल देने के लिए आया हूं, એમ બોલ.
મુંજાયો. લે જલ્દી ડાયરેક્ટ ડાયલોગની પ્રેક્ટિસ કર.
અને કોથરી ગાય ઘર
એ આ રે ઓલ પાછળ તું એમ કરવા બસ આવી જાય છે.
ક્યારે?
આવજો એ નારદ મુનિ.
બાય.
જો વીણા લીધી ને તે.
અય છત્રી, વરસાદ આવે.
હા વરસાદ આવે છે.
હાલો છત્રી લેવાની.
કેમ રોવે છો તાર? રોવે થોડું.
હાલે હાલે
એ એને ક્યાં ખોલતા આવડે છે?
હાલે
નાનું એટલે
લે ને, આ વર્ષ છે, પછી આવતા વર્ષે નવી મોટી લેવાની જ છે. લે મારો દીકરો, તો આપું આ મારા હાથમાં છે.
ના ના ના.
હાલ નીચે જઈને આપું. હું આ લઈ લઉં, તું લઈ લે. હાલ
હા હાલો, એકવાર બોલી ગયો તો સારું હતું. નારાયણ નારાયણ. તો ગાઈઝ ફાઇનલી હેતાંશ સ્કૂલે વહી ગયો છે અને ભાભી રેડી થઈ ગયા છે અને આ સાડી પહેરી. દાદા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આમ જો આ સાડી પહેરી, સાડી પહેરીને સાડી વેચશે.
હા, એ તો ભલે ઘરની હાડીઓ રોજ બદલાવ્યું, પહેરતી જ નથી ને.
હા હા,
પહેરી ખરી. આજ કાંઈ છે, આજ કાંઈ પ્રસંગ છે તોય પહેરી ને.
હે હા,
લાજ કાઢવાનું કયો? લાજ કાઢવાનું
લાજ નથી કાઢવી હો બેટા. એ કોણ કરે?
એ કોણ કરે? અમારા દાદા જો અત્યારના ડિજિટલ દાદા છે.
આ વાત કરી એ તો ન થાય.
ન થાય એવું. ગમે દાદા તમને?
હશે. લાજ કાઢે એ ગમે? એ નો ગમે ને, એ સારું થયું.
એ મોઢો ગયા ગઢ ભેગા કા
ગમે તમને? ન ગમે ને?
નો હાડી પહેરાય ગમે, પણ તમે પહેરતું જ નથી.
બોલતા હોય એ ગમે ને? બોલતા હોય એ ગમે ને? હા પહેરી.
જો બોલતા હોય એ ગમે.
હા ઓફિસે જાઉં છું.
હા, તો એ સારું. જો
ઈ
ઓફિસે જાઉં,
મેં કોઈ ક્યાંક વહી જાય સાથે કઈ કંઈક પહેરાય એવું બહુ સરસ લાગે લાગે ને સારું.
ઓફિસે જાઉં છું.
હા સીવડાઈ આવજો ઓફિસે સાડી લઈને બ્લાઉઝ સીવડાઈ આવજો.
તો મેં તો અહીં ગાડી ભાળી નહીં કે તારી
રીટાબેન વાવડિયા.
જો
હો
મારી ગાડી ભાડે ને તો દાદા ને એમ કે પિનલ ગઈ.
વહી ગઈ.
બહુ બીવો બધા ગાડી નો જોવો.
એમાં એવું છે, તું હોત તો મજા આવે ને એટલે બીક લાગે, બાકી તો તું કંટાળો લાવી દે તો સારું છે. હા નથી.
બહુ ગ્રાહક ગ્રાહક બહુ આવે હો.
બહુ આવે,
ગોતતા ગોતતા તારી ઓફિસ આવે.
બહુ આવે.
માણા રાખ્યા છે વધુ.
આઠ છોકરીઓ તો રાખ્યું છે, આઠ હજી ગોતી છે.
કેટલું આઠ તો એક તો આને જ હોવે. ગોતજે, મને કહો તો હું ગોતી દઉં.
ગોતજો કોક.
મને આ કઈ કે નહીં, જોવે છે કે એને જાણે ગોતી લે.
એ તો મને કહેતા તો
એને એમ હોય ને કે હવે દાદા નિવૃત્ત થઈ ગયા છે, દાદા નું ટેન્શન
ટેન્શન.
ને મારે બેઠા બેઠા કરવાનું હોય, જવાનું ક્યાંય ન હોય.
આપવું.
આ ભાઈ કે હાલી જાતો નથી.
કઈ નહીં, હાલો વરસાદ આવે તમે કેમ જાશો?
છત્રી લઈને હું હાલીને જવાની, જયદીપ ગાડી લઈને ગયા છે.
ઓકે,
પણ આ હાડી બગડી જાય વરસાદમાં.
કાંઈ ન બગડે.
હું સપના જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
મમ્મી આ શું બનાવો હે એટલા બધા બટેકા? જય યોગેશ્વર.
ભાજી ભાજી બનાવું બોલ.
ઓકે, એટલે સૂકી ભાજી.
વરસાદ હરવડે ચડ્યો, ઘડીક થાય તડકો, ઘડીક થાય વરસાદ,
ક્યાં હું કેવો સેડો, ક્યાં સેડો?
હરવડે ચડ્યો છે એમ.
ઓય નારદ મુનિ, આજ કેવું થયું હે? કર્યું તું નાટક કર્યું તું હે?
નાટક હતું આ એલા.
હા, નારદ મુનિ મહિનો હતી.
બોલો
હલો હલો, આવ્યો અવાજ? જોરથી બોલ થોડું. તું બોલતો.
બોલો.
હલો.
હાલો હાલો નો બોલે, જાવ બોલે લઈ હું કહું. એક કરોડ રૂપિયા, એક લાખ, બે લાખ. અરે એ કહેવાનું છે કે આજે નાટકમાં શું શું થયું? મેડમે તને ડાયલોગ ભૂલી જતા હતા તમે લોકો, તો મેડમ હેલ્પ કરતા હતા હે?
નહીં, એકલા તારું પડવા નારદ મુનિનું.
એકલા મેડમે નો કીધું, હારે નો રહ્યા
હા, નહીં, મેમનું હારે છે.
તો આવડી ગયું તો ભૂલ પડી હતી?
આવડી ગયું તો ભાઈ.
હેલું જ હતું ને તારે તો ઓલો એક જ ડાયલોગ હતો કે ઝાઝા હતા?
હમ એક એક જ એક વાર જ નારદ મુનિનું જ રહેવું.
હરખો બે જા પેલા, હરખો બે જા,
એક વાર જ નારદ મુનિનું હમ પાણી પી આવું.
તારે પછી એડવર્ટાઈઝ જાજી આવે. તો નાટકમાં પછી કોઈ તારા દોસ્તારને ભૂલ પડી હતી
નહીં, મારા ક્લાસમાં બધા નહોતા.
તો બીજા કોણ હતા?
એક ધ્યાન, એકનું નામ નથી આવતું, એકનું નામ કાસ, બેનું જ નામ આવડે છે.
તે
અને અને કાર્તિક તો છે, એમનું નામ નથી આવડતું.
નાટક ક્યાં કર્યું તમે?
કાર્તિકનું નામ ધ્રુવ છે, ધ્રુવ.
સાચી વાત છે, કાર્તિકનું નામ ધ્રુવ છે, તો તો સોમવારે કયો વાત આવે એ હિસાબ, એટલે એ હિસાબે સન્ડે રવિવાર થતો હશે.
એટલે હમ
અચ્છા, કાર્તિક પાત્રનું નામ છે, સમજાણું? કાર્તિક પાત્ર છે, ઓકે. નારદ હોય એમ કાર્તિક પાત્ર, એનું નામ.
એ કાર્તિક રહ્યો છે ને, એનું નામ ધ્રુવ છે, ધ્રુવ નામ પાડ્યું છે.
હા હા, ઓકે.
અને ધ્યાન અને જાડીઓ, એક જાડીઓ આવે ને સ્કૂલમાં, એ ગણપતિ છે, એ ગણપતિ મહિનો છે, એનું નામ ધ્યાન છે, એ જાડીઓ છે.
એવું ન કહેવાય કોઈને.
તું સાડી હોય તને એવું કહે તો હોત તો
જાડીઓ જ કઈ
નાટક પૈતા પછી મેડમે શું કીધું તને?
કઈ નહીં.
વેરી ગુડ નો કીધું, સારું કર્યું.
તને ન્યા પોઈગો તે કપડા પહેરેલા હતા કે?
આ સ્ટાર આપ્યો હતો ને મેં આ ઘૂસી નાખ્યો સ્ટાર.
હા, એમ નહીં, મેડમે ન્યા પોઈગો તે કપડા પહેરેલા હતા કે નીકળી ગયા હતા?
સવારમાં ગયો, કપડાં પહેર્યા હતા ને નારદ મુનિનું પૂરું થઈ જાય ને પછી યુનિફોર્મ પહેરી લીધો મેં.
હા હા, તે ત્યાં સુધી પહેરી રાખ્યા હતા?
હા, થાય ને કેટલી થાય મને.
ગરમી નહોતી થતી? બહુ થતી હતી.
હમ અને સરે મને ખંભે બેસાડ્યો.
તને
હા, અને ગણપતિને, ભોળાનાથને, બધાને ખંભે બેસાડ્યા.
ઈ બધાને? અચ્છા, સારું, ચાલો હવે હવે રમો.
પાર્વતી
પાર્વતી કોણ બન્યું તું?
પાર્વતી એક છોકરી કાશ્મી.
કાશવી.
હા હા, આયા
સારું. દાદાનો ફોન ખોવાઈ ગયો.
ક્યાં છે તે ભાડ્યો છે?
આ હેમલેટ છે ને, એ એ અંબારો કાઢો એટલે આમ ન દેખાઈ જાય.
હા, આમ હેલ્મેટ છે એમાં.
હા, જો
એ હાચી નહીં,
કેમ ન્યા મૂકી દીધો તો?
એ હું ગોતતો તો
કેટલો
ગાઈસ, એક વસ્તુ બતાડું કેટીની કેટીનું
હું ગોતતો
ધીમે તૂટી જાય. શું છે આ?
કેટીનો કેટીનો નહીં, આ તો બ્રિંદાએ મારે છે.
તો તને પેલા લઈ દીધું તું ઈ છે ને? તો ઈ છે આ તને ક્યાં પહેરતા આવડે છે?
આવડે છે ભાઈ, બંધ પહેરાતા હું
તે સ્કૂલે લઈ જતો હોય તો
સ્કૂલે થોડા લઈ જવાય.
અરે વાહ, તોય તને વાગે નહીં? તું પડ તો આ બધે નો વાગે તને પેટમાં ની ન્યા.
ઓલે પડ્યો, ઈ પડ્યો,
નો વાગે.
આયા જ ખાલી આને જ રાખે આને આડું
ના ના, રેડી હો, હવે તને કાંઈ ન થાય હો. અરે વાહ.
અવાજ આવે પડે ત્યાં. હાથ બતાય તો હાથમાં હથેળીમાં ત્રિકોણ આવે, જો વાગે નહીં. હા, અને જો હું ઓલું પોલીસ નું કેતો તો
થઈ જાય. પોલીસને કાર્ડ આપવા જવાનું છે.
કયું છ કાર્ડ તને ટીચર આપશે, તાર પોલીસને આપવા જવાના.
સો કાર્ડ આપશે, સો. હા, સો કાર્ડ નહીં, અલગ અલગ દુકાને આપવાના છે, એક એક આપવાના છે.
એક દુકાને આપવાનું, એક પોલીસે આપવાનું, બીજું
ને રિક્ષાવાળાને બધાને
અચ્છા રક્ષાબંધન નું છે તો
નહીં, રિક્ષાવાળાને બધાને આપવાના છે.
અચ્છા રિક્ષા વાળાને આપવાનું. તો લાય મેડમ ને કઈ આપો.
હજી અત્યાર તો બે થાય પાછ અત્યાર બે.
બે લાય તો ક્યાં છે? જો આ કાર્ડ આપ્યા છે. શું આપ્યા છે બતાય તો?
જો એમાં લખ્યું પોલીસ.
શું લખ્યું છે? કૃતજ્ઞતા.
હે,
બીજું બતાય. મિત્રો સ્ટોપ કરીને તમે વાંચી લેજો. કૃતજ્ઞતા. ઓકે, ઓલું બતાય. ઓકે ચલો, મમ્મી આવે ને ત્યાં બતાવજે, મમ્મીને બતાવજે હો.
વાત કહું, આ બ્રિંદાએ મને આમ આડું પહેરવાનું યા
હા અચ્છા, હા રેડી જ પહેર્યું છે.
આડું પહેરવાનું, આડું આમ આડું પહેરવાનું.
હા એમ ઊભું કહેવાય એને, એમ ન હોય નહીં, પહેર્યું છે રેડી જ છે. ગાઈસ તો અત્યારે સરથાણા કોમ્યુનિટી હોલમાં આવ્યા છે એવી. અહીંયા ડાયરો છે, અલ્પાબેન પટેલ આવવાના છે, પ્રદીપભાઈ પાઘડી, એ બેનું મને ખબર છે.
જો
પ્રદીપભાઈ મને ઇન્વિટેશન આપ્યું. હા
કેદારનાથ, કેદારનાથ મંદિર
હા, અને અહીંયા પ્રદર્શન છે તો કેદારનાથ આ છે, જો હેલિકોપ્ટર અહીંયા ઉપર, એ કેદારનાથ છે.
પંખા વાળું, પંખા વાળું બીજું હેલિકોપ્ટર આમ
હે બીજું હેલિકોપ્ટર. તો બધા મંદિરો બનાવ્યા છે અહીંયા. આ બદ્રીનાથ છે ઉત્તરાખંડ.
નહીં, કેદારનાથ.
જો હજી મેં એન્ટ્રી લીધી જ ને ત્યાં જ આપણા સબસ્ક્રાઈબર બધા મળી ગયા છે. કેમ છો બધા? અને આ બધા જ અહીંયા સેવામાં છે. ઓકે રેડી વાત ને? સારું ચાલો આવજો,
Thank you.
Welcome. આ જગન્નાથપુરી મંદિર છે ઓડિશા વાળું, અને આ કર્ણાટકનું સૂર્ય મંદિર. ટ્રેન છે, હા જો પાછળ ટ્રેન છે. આ છે રામેશ્વરમ મંદિર તમિલનાડુ. આ ઘણા પિક્ચરોમાં હોય. હાલો, અને અહીંયાના વ્લોગ તો આપણા હિટ હતા દ્વારકા. ચાલો હવે અહીંથી આગળ જઈએ છીએ. અહીંયા બીજા મંદિર પાછા આવ્યા. જો અહીંયા ગોવર્ધન પર્વત ઉંચકો છે. જો ગોવર્ધન પર્વત ખબર આપણે એક વાર ગામ ગયા ને પાંચ રૂપિયા સિક્કો નાખે પાણી પડતું ઈ છે આ. જો ચાલો આગળ. અને આ મારું ફેવરેટ ગામડો ગામડું જો ગાડું નાનું એવું છે, હેતાંશની હાઈટ નું ગાડું છે, સૌથી નાનું ગાડું. જો ખાટલો જોયો? જો આ ગાડાના આગળ ઢોલિયો છે, ખાટલો નથી. હે ઢોલિયો કહેવાય એને.
આ કોણ છે?
આ છે Sardar Vallabhbhai Patel, Statue of Unity છે. એકવાર લગભગ લઈ ગયા તે તું નાનો હતો, આવ્યો તો? અરે બહુ નાનો હતો ત્યાં આપણે અહીંયા ગયા હતા.
હા, ત્યારે આપણે બે દિવસ જ હતા.
હા, બે દિવસનું હતું. જો હેતાંશ યજ્ઞશાળા,
લાઈટ લાઈટ રેડ લાઈટ એ મૂકીશ.
હા વચ્ચે રેડ લાઈટ મૂકીશ. અને કહે છે આ છે જો માવતર ભવન. જો કેવા બધા બાકડે બેઠા છે
આવું છે, આખું આ
અહીંયા, બધા બા ને દાદા ની બધા રે અને બધા બેસે.
આ આ આ કયું ગામ છે? આ કયું મંદિર છે?
મંદિર નથી આ,
તો
અહીંયા મોટી ઉંમરના બા દાદા હોય ને બધા આવે બેસે. હાલ આગળ બતાવું. હેતાંશની ફેવરેટ જગ્યા એટલે ગૌશાળા.
આ આ ભાઈ નામ, આ ભાઈ નામ હલન ક્યાંક બે જાય.
હે એનું નામ બટા મને નથી ખબર. હાલો બેસી જઈએ, અહીંયા આખું મૂવી બતાવશે કદાચ. આગળ બેસવું છે કે પાછળ? આગળ બેસવું છે. અહીંયા વચ્ચે બેસાય બટા, વચ્ચે બેસાય, ત્યાંથી નો દેખાય. આંખ ખેંચાય, આંખ ખેંચાય.
હા,
આગળ પાછળની કિંમત જાજી હોય. હા લી લાઈનમાં બેસી. હા હાલ વી આઈ બેસી જાય. અહીંયા વચ્ચે બેસાય, ત્યાંથી આગળ ત્યાં આંખ ખેંચાય.
વ્યસ્તતાની વચ્ચે આ સમય કાઢી અને વડીલો માટેનું આવું સરસ મજાનું સંસ્કૃતિ ધામનું નિર્માણ કરવું.
તો ગાઈઝ અત્યારે હું આવ્યો છું યોગીરાજની વાડીમાં અને આ બધા મિત્રોનો બહુ આગ્રહ હતો કે આ છપ્પન ભોગ છે તો આવો વ્લોગ ઉતારવા માટે સ્પેશિયલ અહીંયા ગણપતિનો વ્લોગ ઉતારવા આવ્યો. કેમ છે? મને તમારું આયોજન બહુ ગમ્યું. જોવો છપ્પન ભોગ છે, હજી બધા આવ્યા નથી કેમ કે હું થોડોક વહેલો આવી ગયો છું. ઘણી બધી તૈયારી કરી છે. આ લોકોનું લિસ્ટ બહુ જ મોટું હતું, મારી પાસે લિસ્ટ આવ્યું હતું પણ હું થોડોક વહેલો આવી ગયો છું. અને આ રહ્યા બાપાના દર્શન કરી લે.
બધા શાક હતા.
બધા શાક
બધા શાક, ઢોસા, કાજુ
હા ઘણું છે. સારું હેલો, પાછળ છે
સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો.
ચોક્કસ. સારું ચાલો તમે પાસે સોંગ વગાડો હવે.
હું એકલો આવ્યો દોડી દોડી, વરસાદ આવે ને એટલે.
ઓય કેમ એમ નહીં, તને રોડ ક્રોસ કોણે કરાવ્યો?
ક્યાંથી દોડી દોડીને આવ્યો?
ત્યાંથી નહીં, અમે ગાડી બેસી ગયો, ફોલ્ટી વાળી શેરીમાંથી દોડી દોડી.
પેલી શેરીમાંથી.
ઓકે તો બરાબર.
લાવી કે ખબર, મેં બીજું સ્પીકર લીધું.
કેમ ખોટું બોલો? એવું નહીં બોલવાનું બધા, ખોટું નહીં બોલવાનું હો.
કેવો મસ્ત નો લાગતો તે
એકચ્યુઅલીમાં ભાઈ છે ને હેર કટ કરાવવા માટે ગયો છે, તો એ ત્યાં સાથી હતો, પણ ત્યાંથી એની મમ્મી લેતા આવ્યા ને ફોર્ટીસની સાડીઓ આપવા માટે ગયા હતા.
મેં લાલો હેર કટિંગ કરી
તો હજી ત્યાં ગયા ત્યાં ત્યાંથી એકલો હાલીને ગયો, પણ હવે અત્યારે બહુ બહાર વરસાદ આવી ગયો. પણ ચશ્મામાં જો પાણી હશે તે પણ ત્યાં બહુ ફૂલ વરસાદ આવી ગયો છે.
ફૂલ વરસાદ આવ્યો, ફૂલ.
આને જોવો પડશે, બાકી મારા ઉપર તો વિશ્વાસ જ નહીં ને કે વરસાદ જોવાની મજા આવે.
ગરમી છે જો.
એકવાર નીચે જઈને જો તો નીચે જઈને જો. તું જોવા ગયો તો નાવા કેમ વહી ગયો? હાલ જલ્દી, મમ્મી ખીજાશે, વીઆઈ આવ્યા પેલા.
અમે આવીને ત્યારે હવે
એમનો એક પલળમાં તું ખીજા છે, તને વાળ કપા કે નથી કપા?
પપ્પાને
તને નાવા નથી? તું એમ નહીં, તું વરસાદમાં નાવા કેમ વહી ગયો?
તું કાકા નું કહેતો હતો ને, ઈ નહીં, કાકા તો છે ને વાળ કપાઈને આવે ને તો ઈ નાવા ન જાય, ખબર છે તને?
હે, એકલો નાવા જવું છે એમ?
એકલા એકલા.
જઈશ.
હા આજે
આંટી બહુ ધોળા થઈ ગયા છે ને હમણાં?
નહીં.
કાળી થઈ ગઈ ને હમણાં.
હા.
તું બહુ કાળો થઈ ગયો છે ને હમણાં?
ઈ તો કે હું કર્યું તું આજે સ્કૂલે?
રોયો હશે એ, નાટક થોડો કરે એ.
કર્યું દોય.
મમ્મી આવ્યા, મમ્મી આવ્યા, હંતાઈ જશો? હે હાલો, હંતાઈ ગયો છે હો, અહીંયા હંતાણો છે.
એ એ બે તો તારું
હે શું કર્યું? બેગ તો જો. ચાલ મમ્મીને હવે ગોતીએ. આવે એટલે હું કહ્યો, હું અહીંયા આવે ને એટલે તાર મમ્મી હારે વાતું કરીશ. ભાભી કેમ એકલા એમાં?
બોલો.
હેતાંશ કેમ ગયો?
હેતાંશ મારી ગાડી આવી ને ત્યાં ધબ ધબાટી મળી બોલવાની, ક્યાંક ને ક્યાંક ઘૂસી ગયો.
અરે તમારે હારે હતો, એ ઘરે આવ્યો જ નથી.
એ દોડી હું પલટી જ નાખવા ગઈ ત્યાં વહી આવ્યો. જો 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 જો.
ક્યાંક ભૂતનો અવાજ આવે છે.
ભૂતનો અવાજ આવતો હતો.
બિલાડી હશે એ તો, બિલાડીનો અવાજ આવશે જોજો.
કેમ ન ચાલુ થયું?
સાલું નહીં, તું બિલાડીનો અવાજ કેમ ન બોલ્યો?
ચાર્જર.
પોપટ કરી નાખ્યું તે.
કેમ નતા?
આજ તો મારે કે નાવું જ પડશે. મેં કીધું કેમ? એટલે કે કે
કાલ દાદરમાં કેવું કરતો હતો
મારે એ કે હું નાયા વગર કે શું કે ઓલા વાળ કપીને આવ્યો એટલે નાયા વગર તો કઈ હાલશે નહીં કે.
તો
કાલે ભાભી મને કેવો બીવડાવતો હતો ખબર?
હા, દાદરમાં હું મમ્મી રૂમમાંથી બહાર આવ્યા હતા, એ કે આવું કોણ કરે છે?
દાદરમાં જાઓ કરતો હતો.
તો અવાજ કાઢું. ગાર્ડન.
એ કે લે હવે કાકા ઘરે નથી, તું હું કરીશ લે.
એકચ્યુઅલી આજ ભાભીએ સાંજ સુધી સાડી પહેરી રાખી, કાઢી નહીં, ચેલેન્જ પૂરી કરી.
ભાભી ક્યારેય ન કાઢે. ભાભી આખો દિવસ પહેરે ને તો આખો દિવસ પહેરે, ન પહેરે ને ત્યારે આવ ન
હા હા,
સાડી પહેરી લો એટલે બહાર થઈ જાય.
પહેરે. એ
બા થઈ જાઓ.
આજે સાડી પહેરીને માર્કેટ ગઈ તે ઓલા બધા એમ જ કીધા હતા, આ માસી એવા માસી એવા કે
માસી એવા.
હાડી હું કાઢતી ને તો એમ કે આ માસી રેવા દો ને કે એમ કીધા હતા બધા.
હે દાસ, બા થઈ જાય.
ચાલુ કરી દો ને
હું
પછી ભરત કાકા ને ઓલા બીજા ઓલા કાકા નું તારે એ કે જોતો કે સાડી વેચીને સાડી વેચતા હોય ને સાડી પહેરીને જ સાડી વેચાય, કે જોતો કેવી હારી હાડી લાગે છે તો.
ચાલુ.
આજે એક બેન આવીને તરત એમ પૂછ્યું, આવી તમે પહેરી એવી હાડી છે?
હા, બે ત્રણે એમ પૂછ્યું, તમે જેવી પહેરી છે ને એવી હાડી તમે રાખો, રાખતા હોય તો જ અમારે એડવર્ટાઈઝ હોય ને.
કરી દો ને લાલુ ભાઈ.
શું બટા શરૂ જ છે, બોલ એટલે અવાજ આવે છે. એમાં છે ચાર્જિંગ પતી ગયું. માઇક ને ચાર્જિંગમાં મૂક, માઇક ચાર્જિંગમાં મૂક.
હે.
હાલો તે હવે હુઈ જાવી, તું નાવા જા. માઇક ને ચાર્જિંગમાં મૂક. હા ગુડ. સ્વિચ પાડ ઓન કર. હા થયું લાઈટ.
હા, ઓકે.
સાડી પહેરવી ન જોઈએ, નહીં પહેરવાની સાડી.
તાર મેમને ના પાડતો હોય તો સાડી નહીં પહેરતા એમ?
સાડી પહેરે જ કોઈ દી.
તાર મેમ સાડી પહેરીને જ આવે છે તાર મેમ.
નહીં. અને સાડી આ સાડી નથી પહેરી, મેં મેં ડ્રેસ પહેર્યો હતો.
કંઈક સ્કૂલમાં
મમ્મી પહેરે તો હું વાંધો પણ તને?
તો માથામાં હમાય છે ને પાણી નાખીને બધું કેરી નાખશે ઝીણા ઝીણા વાળ.
મને કે મને જરી કઈ ન ગમે મમ્મી સાડી પહેરે ને.
એને હું સાડી પહેરું ને ઈ ન ગમે, હું કુર્તી પહેરતી હોય ને તો કુર્તી ન ગમે, અને જીન્સ ને ટી શર્ટ પહેરું ને ઈ જ ગમે.
ઈ જ મમ્મી ગમે છે.
જીન્સ ટી શર્ટ વાળી મમ્મી જ ગમે, કુર્તી પહેરું ને તો એમ કે તું નથી હારી મમ્મી, તું નથી હારી લાગતી એમ કે.
એને મોડર્ન મમ્મી જ ગમે, દેશી દેશી મમ્મી નથી ગમતી, એને મોડર્ન મમ્મી ગમે.
હાલો તે હવે ઉપર જઈશું, કેમ કે કાલ સવારે વહેલું ઉઠવાનું છે. તો ગુડ નાઇટ.
કેટલા વાગે વહેલા ઉઠવાનું?
નવ વાગે, નવ વાગે તો મિનિમમ ઉઠવું પડે. હાલો,
નવ વાગે વહેલું ઉઠવાનું છે.
આજ આજ નારદ મુનિના શૂટિંગ કરીને હું પાછો હુઈ ગયો ને પછી પાછો શૂટિંગ.
સુઈ ગયા ના નવ વાગે પરાણે પરાણે ઉઠાડ્યા એને.
ઊંઘ પૂરી ન થાય આખો દિવસ બગડે છે. એટલે હુઈ ગયા. હાલો,
તમે કેમ ચાંદલો કર્યો કંકુનો?
અમે ગયા તા ને દર્શન કરવા ગણપતિના ત્યાં.
ના, ચાંદલો કર્યો અમારે આજ.
હા, અચ્છા, તું રહી ગઈ કે આને લઈ જવા નથી ગણપતિ દર્શન કરવા.
ક્યાં લઈ જવાના?
ફ્રેન્ડ સાથે અમે બહાર ગયેલા ને ત્યાં એક પેઇન્ટિંગ જોઈ ગયા હતા ને એની બોલી લગાવેલી. જો કે ફ્રેન્ડ સાથેનો વ્લોગ હોય એટલે અનેરો વ્લોગ હોય, મજા જ આવે, કોમેડી વ્લોગ હોય. બાજુમાં એ વ્લોગ હું સજેસ્ટ કરું છું, તો ખાસી મિત્રો જોતા આવજો, એ વ્લોગ કોમેડી વ્લોગ છે. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.